નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ખાસ કરીને વાત કરવી છે કે અત્યારે આપણે જે ચોમાસું પાક વાવ્યા છે કે જેની અંદર મગફળી છે, કપાસ છે, સોયાબીન છે અને તુવેરદાળનું પણ વાવેતર થશે અને એરંડાનું પણ હવે થશે. અને ખાસ કરીને મિત્રો, આ જે પાક વાવેલા છે ચોમાસું, એની અંદર તમામ પ્રકારની જે જીવાતો આવે છે એમાં કઈ રીતના નિયંત્રણ કરવું કે જેથી કરી અને આપણું ખર્ચ ઘટે અને ઉત્પાદન વધે, એના માટેનો વીડિયો છે મિત્રો. એટલે વીડિયો આખો જોજો કે તમને જે દવા વિશે, બધી જીવાતની દવા છે એના વિશે માહિતી આપી છે કે એક જ દવા પણ બધી જીવાત છે સાફ થઈ જાય અને ખૂબ સારું રિઝલ્ટ છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો આનો ઉપયોગ કરે પણ છે અને જે પેસ્ટિસાઇડ્સનો ઉપયોગ કરે છે એ પણ આનો ઉપયોગ કરે તો એને પણ રિઝલ્ટ મળશે. ભલે એક વખત કરે તો પણ એમાં રિઝલ્ટ મળશે, ઓર્ગેનિક દવા હોય તો પણ. હવે મિત્રો, આ દવા છે કઈ રીતના બનાવવાની, તો આપણે જે ઘણા બધા ઓર્ગેનિક કરતા હશે એને તો ખબર હશે કે આપણે પંચપર્ણી અર્ક નામ સાંભળ્યું હશે. આપણે જે પંચપર્ણી અર્ક છે એ કઈ રીતના તૈયાર કરવાનો એના માટેનો જ વીડિયો છે. તો સૌથી પહેલાં મિત્રો, સામગ્રીની વાત કરીએ તો કઈ રીતના શું શું સામગ્રી જોશે, તો તમારે એની અંદર આપણે જે આકડાના પાન, પછી કડવા લીમડાના પાન, ધતુરાના પાન, બીલીપત્રના પાન અને સીતાફળીના પાન, કે જે તમે આ ફોટો પણ જોઈ શકો છો કે આજે બધા પાંચ પાંદડાના જે છે બધા ફોટો છે પાંચ વનસ્પતિના, કે આ વનસ્પતિના પાન લેવાના છે તમારે 2-2 કિલો. આ વનસ્પતિના જે પાન લીધા 2-2 કિલો, એને તમારે 20 લીટર પાણી લેવાનું છે. 20 લીટર પાણીની અંદર મિક્સ કરી દેવાના. અને મિક્સ કઈ રીતના કરવાના કે તો એની ચટણી અથવા જે ગ્રેવી જેવું હોય કોઈ રીતના ખાંડી અને જેમ બને એમ ઝીણું પેસ્ટ કરવાનું. આ જે પાંચ લીધા એટલે 10 કિલો એ પાન થયા અને 20 લીટર પાણી. 20 લીટર પાણીની અંદર તમારે આ 10 કિલો જે પાન છે એ મિક્સ કરી દેવાના. મિક્સ થઈ જાય એટલે એને તમારે ઉકાળવાનું છે કોઈ પણ વાસણની અંદર. ઉકાળવાનું એ રીતે કે 20 લીટર પાણી છે એ 15 લીટર રહેવું જોઈએ, 5 લીટર બળી જવું જોઈએ. તો જે આ 15 લીટર જે પ્રવાહી વધ્યું છે એની અંદર તમારે પાછું 5 લીટર ગાયનું ગૌમૂત્ર એડ કરવાનું છે. એટલે 15 લીટર એ અને 5 લીટર એ, એટલે 20 લીટર પાછું થઈ ગયું. 20 લીટર જે આપણી આ દવા કમ્પ્લીટ બની ગઈ છે. આ દવાને તમારે કઈ રીતના સ્પ્રે કરવાનો, તો આપણો જે 15 લીટરનો પંપ આવે છે, 15-16 લીટરનો પંપ, એની અંદર તમારે અડધો લીટર આ નાખવાનું અને બાકીનું પાણી. આ રીતના એક પંપની અંદર તમે મિક્સ કરી શકો છો. અને આ દવા છે એ ખરાબ પણ નથી થતી અને એક સિઝનવાર આપણે મગફળીની સિઝનમાં ચાલે છે એટલે એક ભેગી બનાવો તો પણ પ્રોબ્લેમ નથી. મિત્રો, ખાસ કહેવાનું એ કે જે આ દવા છે એ આપણે 1 રૂપિયાનો ખર્ચ કર્યા વગર ઘરે જ બની જાય એના માટેની આ દવા છે. કેમ કે મોંઘી મોંઘી દવાઓ છે, તમે ઉપયોગ ના કરી શકો. આ દવાનો ઉપયોગ તમે ગમે એ પાકની અંદર કરી શકો છો. ખાસ કરીને મરચીમાં કોકડ આવ્યું હોય તો કોકડમાં ફાયદો કરશે. તો મિત્રો, એમાં તમામ પ્રકારની જે ઈયળો આવે છે એમાં પણ ફાયદો કરે છે અને એની સાથે સાથે જે મોલો મસી અને થ્રિપ્સ આવે છે એમાં પણ ફાયદો કરે છે. અને જે કોઈ ખેડૂત મિત્રોએ કપાસ વાવ્યો હોય તો 15 દિવસે ને 15 દિવસે તમે આનો ઉપયોગ કરશો તો તમારે એની અંદર જે ગુલાબી ઈયળો આવે છે એ પણ નહીં આવે. દર 15 દિવસે સ્પ્રે કરી જ દેવાનો, કોઈ ઈયળ હોય કે ના હોય, તો તમે એની અંદર પણ ખૂબ સારો ફાયદો થશે. કેમ કે જે મોંઘી મોંઘી પેસ્ટિસાઇડ્સ જે દવાઓ આવે છે એ ગુલાબી ઈયળને કંટ્રોલ નથી કરતી, પણ આ આપણી જે આ ઘરે જ બનાવેલી, 1 રૂપિયાનો ખર્ચ નથી. આમાં બધી વનસ્પતિ ઘણી જગ્યાએ આસાનીથી મળી જાય છે. ક્યાંક ના હોય તો 5-10 કિલોમીટર છેટું પણ જવું પડે, એ પણ એ બાજુ જતા હોય તો એ લઈ લેવાનું. એટલે આમ કહીએ કે 1 રૂપિયાનો ખર્ચ નહીં, આપણે સાવ મફત જ આ દવા બની જાય છે. કોઈ તમામ પ્રકારની જીવાત સાફ થઈ જાય છે. ખાસ એના માટેનો જ વીડિયો હતો. અને આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને બધા ખેડૂતને મોકલજો કે જેથી કરી અને ખેડૂતના ખર્ચ ઘટે. અને તમારો કોઈ પણ પ્રશ્ન હોય આ બાબતે તો આપણું વોટ્સએપની અંદર એક ગ્રુપ છે, કે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, તમે ગ્રુપમાં જોડાય અને આ બાબતે અથવા ખેતીને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો આપણે ગ્રુપમાં મેસેજ કરી શકો છો. એટલે ખાસ કરીને ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આગળ કીધું એમ, એટલે ગ્રુપમાં પણ જોડાઈ જાઓ. એટલે ખાસ એના માટેનો જ વીડિયો હતો. આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.